જે કેવું હોય કે
ગુલામ, એ ગુલામ
હા હા મહારાજ.
આપણો આ કાળો ભાઈ અને મને તરત ફોન ઉપર દરજી કીધું કે ભૂવો કે ભાઈ ચેહરનો દોષ છે તમારે અને આ તકલીફ આવી છે.
કે કાળુભાઈ, આમ હું મહારાજ હોય કે ચેહર હોય કે ભલે તો વીર હોય
સાચું
સાચું.
કે જીવના ગામની શિકોતર હોય, પણ મારા દેવને શું કહેવાનું કે મારો ચેહરનું દુઃખ કે મને પૂછ્યા વગર કોઈ બીજાને પૂછવા જો ને મને ઓટી પડે
પડે.
તો તમારા ઘરમાં વખો આવા આવા ના આવે.
દૂર થાય જ ને પછી.
તે પાવળીઓ સભાવાળો તમે જેટલે હેડો એટલે તમે તમારા ઘરનો દોણો મત લ્યો. ચોય તમારા ઘર વિશે કોઈ ભુવન પૂછો મત, એ માતાના થડે પૂછો.
મહારાજ,
શું કીધું?
ખરું.
તે તમને કાલ બાવાએ મળશે ને રબારીએ મળશે ને ઠાકોરે મળશે.
જો મહારાજ પૂછ્યું હોય તો તને પૂછ્યું ને કે ચે પૂછવા ઉભા રહેતા નતા.
શું કીધું?
આપડે તો આપણું થડું છોડીને ચોય ના જવાનું.
પજે પજે લાજીને માટી
ભાઈ પાવળીઓ સભાવાળો
કે મહારાજ
વીરોબેન, જો તમારા હાથમાં વધાવો ભગવાન આલે તો કહું, વધાવો આલશે તો કોઈ નકર નહીં કહું.
છે.
છે કે રમા
હમણાં પાછા લાવજો ને સમજો
ભલે માથે અડાડી એટલે મટી ગયું એટલે મટી ગયું ભાઈ.
છે છે ત્રણ કોણ કમ્પ્લીટ.
હા, પછી પાવળીઓ છે ભાવળો,
મહારાજ.
મારું એવું કહેવું છે કે જગતની વાત હોંભળી હોય કે ના હોંભળી હોય, કાળો હું મહારાજ કહું છું કે મારે તો બોલવાનું તો નાડિયાને બેહવાનું તો ડાળ ભાગવાની હતી,
મહારાજ ના મહારાજ, એવું નથી મહારાજ.
પણ આ વધાવો જે માલ્યો તો બીકના મારે આલ્યો છે, મારા રોમથી બીયાને આલ્યો છે કે તમારા અને મુસલમાનોનો ચો ઝઘડો થયો,
મહારાજ મહારાજ
ખરું કે તમારા મુસલમાનોનો ચો ઝઘડો થયો?
હા મહારાજ થયો
કાળુભાઈ,
હા, એ દાડે વાત જ હતી.
સાચું મહારાજ.
કયા મુસલમાનથી ને કયા રબારીએ તમને આ કીધું કે તમારા મુસલમાનોનો ઝઘડો થયો ને હું ચેહર ચોક જાતી રહી?
તમા તમારા આટલા વર્ષોમાં એ વાત તો કદી નહીં આવી હોય.
મહારાજ રબારી તો કોઈ પૂછ્યું નથી મહારાજ. ઘણું
માતા કે ન પરું ઝઘડો થયો હોય તો
એટલે આ કાળુભાઈ, કાળુભાઈ, હું
ઝઘડો સાચો બોલો મને
ઝઘડો હાચો, પણ આટલા વર્ષોમાં કદી કીધું જ ન માતા કે જ ને બધું ભાળતી હોય.
મહારાજ એવું કહું છું
તમે ચો બે ફરો છો ચો એટલું ન કે.
કે પાવળીઓ છે પાવળો પાંચ જણા હોય કે દસ જણા હોય, પણ કોઈક રબારી હોય એને આવી વાત કરી કાળો.
હમ.
પછી પાવળીઓ છે પાવળો જો લાખે રબારી ખોટો નહીં થવા દે, પણ પાવળીઓ છે પાવળો તમારે મુસલમાનનો ઝઘડો થયો તે મુસલમાનોને તમારે શું કોઈ મુસલમાનની છોડીઓ ધૂણે?
મહારાજ. મને આપણે કોઈ જોવા જતા આપણે ગામમાં છો જાતા જ નથી તો.
હે હે
હા
તે પાવળીઓ છે
જોવા તો કોઈ નહીં જ્યાં વખત તો ખબર વાત જોવા તો
પણ મારું એવું કહેવું છે અંશે, એક દાડો હું ચેહર કોક જો પૂજાતો તો એ જમીનનો લેબડોય મુસલમાન પાણ જાતો રહ્યો વીરજી.
હવે એ તો કોઈક ગઈડી વેચ્યું, કોઈક થોડું ઘણું વધ્યું, મેં હમણાં વેચ્યું બે વર્ષ. કોઈ કોમનું નહોતું, આ પડ્યું પડ્યું હડતું હતું, દાડે દાડે દબાતું હતું, એટલે ઉડતું આવ્યું કે ભાઈ મને હાલવું છે, કીધું હાલ્યું, કીધું કર બરો સરપંચ જોડે સોદો છે, મારી ના નથી.
પણ કોઈ મને તો કોઈ તમે મારા છોકરાને કીધું તો નહીં ને આ વાત.
ના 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 મારા ના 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 મારા ના
આ વાત તો આ વાત તો કદી કરેલી નહીં ને. હે કે ઉડતું વેચ્યું કે જાણતો ઉપરથી ઉતરી ગયું કાળુભાઈ. પણ જગતમાં હું મહારાજ એમ કહું છું કે વીરો, આ આ આ જે બહુની આ બોયડી રહી એ જઈ અને જ્યારે તારે તને મળે એ પોચ છોડીઓ જમાડજે ભરી, તારું દુઃખ મટી જાય છે. પણ ચેહર ગોગાનો ભરોસો વધારે રાખજો, કોઈની વાતમાં આવજો મત. શું કીધું કે આ મુમને શો જાતા અને બધાય શો જાતા, પણ એક દાડો ઈ ઈ હોળી હળગશે હળગશે ને હળગશે, એટલે ચોય હોલબ્બા ના જાતા.
સાચું.
ના રા મારા આપણે ભૂડાકણો જાતા જ નથી ગોમની કોઈ નવરાજ.
શું કીધું? ગોમની નથી, ગોમની નથી
ગોમનેથી આ તમારા પ્રશ્નની વાત.
જો મહારાજ
કે આ જાગીર હતી ને તમારા બાપ દાદોની હતી.
હવે અમારા વડવા ત્યાં રહેતા
આ જાગીર બાપ દાદોની હતી. એ જાગીરમાં પહેલા જૂનો મોટો લેબડો ઊભો હતો અને લેબડાના થડમાં જ મારો દીવો હતો.
હાલે આપણે દુકાન કાપી મેલો છે. મારા જેટલી બધી મને ખબર નથી મહારાજ
એ ઝઘડામાં દીવો એ મારા લેબડાના થડે ગયો હતો.
કે મારો જન્મ પરાનો છે, પણ એક વખત મારા અમારા કાકો બેઠા હતા,
આ તો વહેલની વાત કરી. હા, એટલે આ તો વહેલની વાત છે.
આ તો વ્યાજબી.
એટલી બધી ખબર નથી.
એ મારું વેણ પડ્યું હોય,
એટલે આ તો દેવ કે તો આપણે અભળું તો પડે કે.
સાચું તાર,
વેણવા તો મહારાજ મને ખબર
મારા દેવનું એ વેણ પડેલું હે.
સાચું મારું.
અને એ જમીન તો જતી રહી, પણ એ જમીન લાવી આલી હતી એ મેં મહારાજે ને માતાએ.
હશે મહારાજ,
આગળ એ ડોહોને જમીન તો હલાવી હતી તો મેં મહારાજે માતાએ જ હલાવી હતી.
એટલી બધી મહારાજ મને ખબર નથી.
આ તો ઝઘડો તો જૂનો છે વીરજી, પણ તમને કોઈને ઊનો વાયરો નહીં આ બધું. પણ ચોક લપસી જો ને એટલે વાખો આવે.
સાચું,
તો મહારાજ એનું કરવું શું આ જમીનનું?
એ જમીનનું કોઈ કરવું નહીં.
અમે તો પંચ્યાસી હજાર ગણી લીધા, મેં તો ગણ્યા જ
પંચ્યાસી હજાર ગણ્યા ખરા, પણ ચેહર ના આલ્યા,
ના મહારાજ.
ચેહર ના આલ્યા હોત તો હારા. હા, પણ ગુલામો કહું એ સી રીતે કે બારે મહિને ચેહરના ગોગાના હાલવા જોઈએ, હમણાં વગર મોને હાલવા જોઈએ.
સાચું. હમ હમ.
સાચું.
એટલે હું એને દુખી સી રીતે કરું? વક્તાભાઈ કોઈ મોને તો કરે, વગર મોને કરવા વાળા
અરે અરે મહારાજ હવાર તો કીધું પંચ્યાસી પંચ્યાસી હજાર રૂપિયા હાલું રહી
પંચ્યાસી પંચ્યાસી લ્યો, પતી ગયું.
જોતું જ નતા.
હે તો બોલો, મને તો કોઈ ના હાલે કાતો.
હા
હે
આ પંચાયત પંચાયત માતા ના હવાર બહુની માતા લે માતા તારા.
હે વક્તા, પણ સર્જન તો હું છું, મટાડે એ મટાડે સર્જન હું મટી જાય મારા કહેવાથી, તો મન તો કોઈ ના હાલે. પંચ્યાસી પંચ્યાસી હાલજી.
એ તો ભાગ આવે કે ભાગ આવે.
હા કાલ સોમાજી તમે બે જણા જાજો અને આપણે જમીન પાસે આવજો, એટલી વાત.
એટલે ભાઈ પંચાયત નું કોક તો મળે કે ખાવા તો લાડવા તો મળશે કે
હા
અરે બધું ભાગ આવે.
ભાગ આવશે.
હે ભાઈ લખમણ,
ખરું મારા.
કે મટાડે એ ડૉક્ટરને ફી નહીં હાલતા તમે? હે પછી તમે લેબોરેટરી વાળા પાણ તો જો.
પણ લેબોરેટરી વાળા પણ ડોક્ટર પણ જાય કે
વાળો
મહારાજ
કાળો ભાઈ, કાળો ભાઈ, વાઘજીના છોકરોનો હક પણ થઈ જાશી, હગાયો થઈ જાશી.
મહારાજ
આવો એ ચોક વાઘજી ધીજ મોડીને બેઠા છે, એવું વાઘજીને કેવું છે?
સાતું નહીં માતા, સાતું નહીં ના થાય છે ને ઉડી જાય, નક્કી હોય ને ઉડી જાય.
હા હાય છે ને ઉડી જાય છે, એટલે કદાચ મને એમ લાગે કે તમે ચારે ચાર પાર્ટનર તો નથી કે ભુવન ભેળો? મને એવું લાગે છે પૂછવામાં આ ચારે ચાર પાર્ટનર હોવો જોઈએ. આ ચોક પૂછવા આગા છે એમાં પાર્ટનર ન હોય.
જો મહારાજ કોઈ દેહાય પાસે બેઠક નથી. કાળો ભાઈ ખરી કોઈ જગ્યાએ કોઈ દેહાઈને પૂછ્યું નથી.
ના નથી.
જો પૂછું તો માં તારી પાસે પૂછું, બાકી મુજબ પૂછું નહીં. જાતે માળા લઈને બેસી જઉં.
આજ ભલે ગમે તે કહેતા હોય કાળું, આજ ગમે તે વાત કરતા હોય ગુલામ, હજાર વાતોમાં જો કદી એક દાડો એ જ રબારી ના લાવું તો મારું નામ દેવ નહીં.
સાચું.
હશે મારે.
ભલે હેડાવો હોય કે
રબારી છે
હા, ગમે તે
બેઠકનો હોય કે કલાકનો હોય,
હરીભાઈ, રબારી તો આ તો નહીં માનતા જ, રબારી તો ના માને.
એ તો સમય સમય હોય,
રબારીઓને તો ના માને તેમ રબારીઓનો તો દેવ જ છે.
એમ ના રબારી ભૂ જતા રહ્યા.
એ તો સમય કોઈ આવી ગયો હોય વળી વાત થઈ જતી હોય, આપણે ભૂલી જાવ હોય.
વાત થઈ ગઈ હોય, વાત વાતમાં વાત થઈ ગઈ હોય.
ના ના, આ તો કોઈ સમય ગયા હોય એટલે એની વાત
વહેલી વાત હોય તો કોઈ ખબર નહીં.
આ તો કોઈ વાત નીકળી પૂછ્યું હોય એવું તો કોઈ ના ભૂલ તો થઈ જાય, પૂછાઈ તો જાય આપણે એવું.
અરે વાત વાતમાં વાત થઈ ગઈ હોય એમ.
ના પૂછાય ને, એટલે વાત આપણે બેઠા હોય વાત થઈ ગઈ હોય ને, એવું કોઈ બની ગયું હોય ને
હા, એમ એમ વાતમાં થઈ તો જાય.
અને મહારાજ જો આ આ ભૂમિ મારી ખરી, પણ આ ઓયથી લાવીને આ આ મંદિર જ બનાવ્યું છે, જોત લાવીને આ મંદિર જે ઘડી અમારે બનાવ્યું છે ને, અમે તો બનાવ્યું નથી.
કે ભાઈ
આ જૂનું મંદિર હતું ને, આ જે આ જે જમીન બહુની હતી ને એથી મંદિર લાવી, એથી જોત લાવી નવું મંદિર ક્ષેત્રમાં આ ગોગા મહારાજને બેહાર્યા છે. મારા જન્મ પહેલા અમે પૂજ્યા જાય છે.
હા, એટલે
પણ આ જમીન ચોક આ બે પ્લોટ મારા પડે છે, ભૂલમાં ડોહાના વખત ડોહાના નોમે ચડી ગયા હતા. પેલું બોડા કોટા જે ગાજો પાર લાવો કોનો. અને છેલ્લે મિયો કે મને કે કબજો લાગે, કે કબજો લાગે બે લાખ આલો, પંચ્યાસી હજાર ચાલશે, કબજો લાવ હું બોડાકોટમાં નહીં આવું.
પછી આ તો ગુલામભાઈ, એ ગુલામભાઈ, કાળોભાઈ, આ બે પ્લોટની વાત કરે, પણ હું તો એમ જ ગણું કે પંદર વીઘા જમીન એક દાડો આ મુસલમાનો પાણ, આ વાગડોની જમીન મુસલમાનો પાણ,
મહારાજ મહારાજ.
હશે.
આ તો બે પ્લોટની વાત કરે, પણ એક દાડો તમારા બાપ દાદોની, તમારા કટમની, આ ચેહરની આગુગણી જમીન ચોક આથમણા ભાગમાં નીકળશે. અને આજે એ મુસલમાનોનો અખાડો એમનો એમ જ પડ્યો છે, કોઈ છેડનારું નહીં હોય.
લાલજી બટી જમીન હોય નથી, લાલજી બટી નહીં ચેતનાની.
હશે.
હા,
હશે પણ મહારાજ એટલી બધી હવે
આ તો જૂની આપણે ખબર ના હોય સાહેબ.
આ જૂની છે
જૂની ખબર ના હોય.
એમ કી કે છે માતાજી, એમ કે
લાલજી બટી વાળી હશે.
હશે.
માતાજીનો વાત એકની એક જ છે.
મફાઈ કહેતી હતી, મફાઈ કહેતી કે અમારી છે.
પણ એ આથમણે નથી આવતી, એ આથમણે નથી આવતી,
હા.
તો પછી ના.
આથમણે નથી આવતી જમીન.